ભાવનગર મહુવા માર્કેટિંગ યાર્ડમાં કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન બે હજાર પચીસના કાર્યક્રમમાં થયો હોબાળો. મહુવા તાલુકા વિકાસ અધિકારીના વાણી વિલાસથી નારાજ થઈને ખેડૂતોએ હોબાળો મચાવ્યો હતો. જમણવારમાં એક ખેડૂતના કારણે ગુસ્સે ભરાયેલા ટીડીઓ પ્રવીણભાઈ મકવાણા પોતાના સાહિત્યના અંદાજમાં ખેડૂતોની હાજરીમાં કહ્યું કે, સમજાવ્યા સમજે નહીં આ જનાવરની જાત, કહે અખો ભગત આ શેની અમારી નાત. આ પ્રકારે ટીડીઓના વાણી વિલાસથી નારાજ થયેલા ખેડૂતોએ સ્ટેજ પર ચડીને ભારે હંગામો મચાવ્યો હતો. આ બાબતે ન્યૂઝ ફોર્ટીન દ્વારા તાલુકા વિકાસ અધિકારીની સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં એપીએમસીમાં પાછળ બેસેલા વીસ જેટલા ખેડૂતોએ હતા જેમને આ વિરોધ કર્યો. આ કાર્યક્રમમાં કુલ પાંચસો છ જેટલા ખેડૂત હાજર હતા. ખેડૂતોનું માનવું છે કે આ તાલુકા વિકાસ અધિકારીએ ખેડૂતોનું અપમાન કર્યું છે. Ajay Budeliya, news fourteen, Bhavnagar.
તમામને જમણવારમાં મેં એક એક લાઈન લેવડાવી, તેમ છતાં પણ જો આ મારા શબ્દો નથી, ઓ સંતના શબ્દો છે, આ મારા શબ્દો નથી, આપણો એક કવિ હૃદય છે ને સૌરાષ્ટ્રનો, એના શબ્દો છે. શાંતિ રાખો પેલા, મારી વાત સાંભળીને પછી તમારે મને મારે મને મારી નાખજો.
તમે શાંતિ રાખો, સાહેબ સાંભળી લો. ના ના, કોઈ સાહેબ મારો શાંતિ રાખો બધા.
મારવાના નથી સાહેબ.
નહીં, શાંતિ રાખો.
ના ના, હું માફી નહીં માંગુ. મેં તમારી પાસે ત્રણ વાર માફી માંગી કે હું હવે આખો તમારા પગ આમે લીપાઈ જાઉં એમ. સાચી વાત સમજો.
અંદર હાથી ગયો. સાંભળો ભાઈ, શાંતિ રાખો બધા.
બધાને કીધું કે શિસ્તમાં હાલવાનું છે.
હા,
એક ભાઈ છેલ્લી લાઈનમાંથી અશિસ્ત રીતે ઊભા થઈ ગયા. મેં કીધું એ ભાઈ, એ ભાઈ, ત્રણ વાર કીધું છતાંય ન હવે એને શિસ્ત જાળવીને પાછા પોતાની જગ્યાએ ન બેઠા. ત્યારે મેં અખા ભગતની લાઈન કીધી. આ મારો હાથે લખેલું નથી કે મારું બોલેલું હું બોલું. ઈ સમજાવ્યા સમજેની જનાવરની જાત, કહે અખો ભગત આ છે નહીં અમારી નાચ. ત્રણ જણા, એક જ જણાને ત્રણ વાર કહેવા છતાં ન બેઠા, એને મેં એકલાને કીધું છે, તમને કોઈને બધાને ધ્યાનમાં રાખીને હું આવું નથી બોલ્યો.
પાંચ રૂપિયાના ફાળો તો આ એમ કહેતા કે તમે ઓલા શું તો ખાવું જ જોઈએ તમારે.
એને જનાવર એક નહીં
હું તો એમ કહું.
પણ એ એક નહીં નો કહેવાય ને તમારે તો.
ખોટ ના, ઈ હવે સાંભળો.
એક નહીં નો કહેવાય, ઈ તો તમારો બાપનો દીકરો તો કહેવાય જ નહીં.
તો તમે એમ કીધું, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, કહી દો.
ભાઈ, એ તો ભાઈ વયા ગયા અંદર. એ તો જાવું તો એટલે ઊભા થયા. એ ભાઈ જમવાય નહોતા જાતા, જમવાય નહોતા જાતા.
ભૂલ થઈ ગઈ, કહી દો. હવે ભૂલ એક વાર ભૂલ માફી માંગી દો.
તમે સાહેબ બોલ્યા બોલ્યા ને બોલ્યા.
હા, યાર, કોઈ મારવા નહીં, શાંતિ રાખો, શાંતિથી કરો, શાંતિથી કરો. એટલે તમે મેળા આવ્યો કરો.
એ તારે માફી માફી પડે એક.
હવે જે થઈ ગયું થઈ ગયું, તારું મેળા
સાહેબ સાંભળો, મેળા થશે દર વર્ષે.
તમે કરો તો તમે તમારી
હવે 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 જુઓ, હવે જુઓ, મેં એક એક જ માણસને એક.